બનાવીશું સરસ મજાના ટેસ્ટી બાજરાના લોટના આલૂ પરોઠા. તમે ખાધા છે ક્યારેય? નથી ખાધા તો ચલો બનાવીએ રેસીપી. ખરેખર રેસીપી પૂરી જોજો, બિલકુલ સ્કીપ ન કરતા. અહીંયા મેં બાજરાનો લોટ 2 વાટકા લીધો છે. ખરેખર આ રેસીપી બનાવી છે પહેલી વાર, પણ આનો ટેસ્ટ બહુ સરસ મજાનો છે. સાથે સાથે એક મુઠ્ઠી જેટલો જુવારનો લોટ પણ અંદર ઉમેર્યો છે, જેના કારણે એકદમ સરસ મીઠાશ આવે. ઘઉંના લોટની અંદર મીઠાશ ઓછી હોય છે. બાજરો અને જુવારનો લોટ એવો છે કે જેની અંદર પુષ્કળ પ્રમાણમાં મીઠાશ ભરેલી હોય છે. એમાં પણ જો તમે આ બંને લોટ હોય એની અંદર થોડુંક તમે એડ કરો લસણ, અને અહીંયા આપણે થોડું લસણ ઉમેરી દઈએ. 7થી 8 કળી મેં તાજું ખાંડેલું લસણ લીધું છે. આ બાજરીના લોટના આલૂ પરોઠા બનાવવા માટેનો મસાલો કરવો એ જ ખૂબ મહત્ત્વનું છે. તો હવે અહીંયા મેં થોડું લસણ ઉમેર્યું, થોડું મેં જીરું ઉમેર્યું છે, કાચું જીરું લીધું છે, જેના કારણે ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે મેં થોડું નમક ઉમેરી દીધું, સાથે સાથે બધા મસાલા કરીશું. તો થોડી હળદર ઉમેરી દીધી છે, લાલ મરચું ઉમેર્યું છે, લાલ મરચું, ધાણા જીરું અને સાથે સાથે કશ્મીરી લાલ મરચું, રેશમ પટ્ટો લાલ મરચું, એમ બે અલગ અલગ થોડા થોડા મરચાં ઉમેર્યા. થોડી હળદર મને ઓછી લાગી તો હળદર પણ ઉમેરી દીધી છે અને સાથે થોડો ગરમ મસાલો અને ચીલી ફ્લેક્સ તો ખરા જ. તો અહીંયા આપણે થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું ને હવે આપણે 3 બટેકા બાફેલા લેવાના છે. 2 વાટકો બેસન હોય તો તમારે 3 બાફેલા બટેકા લેવાના છે. બટેકાને તમે આવી રીતે તમે મેશ કરો, છીણીને પણ ઉમેરી શકો છો, મેશ કરીને ઉમેરી શકો છો. આપણે બાફેલા બટેકાથી લોટ બાંધીશું અને જરૂર જણાય તો પાણી ઉમેરવાનું. તો અહીંયા તમે આ લોટ બાંધવાનો જ છે, તો સ્વાભાવિક છે કે તમે આવી રીતે આખા બટેકા જે બાફેલા હોય એને પણ તમે આવી રીતે લોટ તમે લઈ શકો છો. થોડું 2 ચમચી જેટલું તેલનું મોણ નાખ્યું અંદર મેં, અને હવે આપણે બટેકાને મેશ કરતા જશું અને લોટને મસળતા જશું અને થોડું જણાય તો થોડુંક જ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનો આપણે લોટ બાંધી રહ્યા છીએ. ધીમે ધીમે બધા લોટને, કોરો લોટ બિલકુલ ન રહેવો જોઈએ, બટેકા બાફેલા હોય એના વડે જ આપણે લોટને બાંધી લેવાનો છે. તો એકવાર તમે આવી રીતે નાસ્તો બનાવો ને તો બહુ સરસ મજાનો લાગશે. ઘરમાં પણ બધા લોકોને યુનિક ખાશે, થોડું મીઠાશવાળું લાગશે, થોડું અલગ લાગશે. આ નાસ્તો ખાવાની મજા જ કંઈક અલગ છે. હવે અહીંયા આપણે બાફેલા બટેકા છે એ બધા જ મેં લોટમાં મેશ કરી લીધા છે. તમે બે રીતે અલગ અલગ રીતે આપણે બાફેલા બટેકાનો ઉપયોગ ડિફરન્ટ ડિફરન્ટ રીતે કરી શકીએ છીએ. તો હવે આપણે એની અંદર થોડું પછી મેં બીજું એક બાફેલું બટેકું તો એ પણ ઉમેરી દીધું છે અને ગઠ્ઠા ન રહે એવી રીતે આપણે થોડું એટલે હાથેથી મસળતા જવાનું, લોટ બાંધતું જવાનું છે. અને હવે આપણે જરૂર જણાય છે થોડા પાણીની, તો આપણે પાણી ઉમેરી દઈએ અને થોડું અમથું પાણી ઉમેરી અને પરોઠાના લોટ જેવો લોટ બાંધી લેવાનો છે. આ લોટની ખાસિયત એ છે કે જ્યારે પણ તમે આ લોટ બાંધો છો ત્યારે આ લોટને થોડો વધારે ટૂંકવાનો અને વધારે નરમ બનાવવાનો છે, જેના કારણે આપણે ઇઝીલી વણી શકીએ. વણવામાં પણ આપણે જેવી રીતે રોટલી વણીએ છીએ એ જ રીતે વણવાનું છે.
તો અહીંયા જો આવી રીતે તમે બાજરાના લોટના આલૂ પરોઠા હજી સુધી નથી બનાવ્યા તો ચોક્કસ તમે બનાવજો. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. તો આવી રીતે આપણે લોટને બાંધી લઈએ છીએ. એકદમ ધીમે ધીમે લોટને બાંધતા જવાનું અને મસળતા જવાનું, પરંતુ આ લોટને આપણે વધારે પડતો ટૂંપવો પડે છે, મસળવો પડે છે. જુવાર અને બાજરાનો લોટ છે, એમાં એક મુઠ્ઠી જેટલો જુવારનો લોટ છે, બાકી વધારે ભાગ બાજરાનો જ લોટ છે. પિકનિક પોઈન્ટમાં જઈ રહ્યા છો, તમારા ઘરે કોઈ ગેસ્ટ આવવાના છે, તમારે નાસ્તો આગલે દિવસે એડવાન્સમાં બનાવી દેવાનો છે, તો તમે આવી રીતે આરામથી તમે આ નાસ્તો બનાવી શકો છો. 100% ગેરંટી સાથે કહું છું કે બાજરાના લોટના રોટલા જેને નથી ભાવતા એને પણ આ બાજરાના લોટના આલૂ પરોઠા ચોક્કસ ભાવશે. અને આ યુટ્યુબ પર આ પહેલી વાર વિડીયો છે, અત્યાર સુધી આવો વિડીયો તમે નહીં જ જોયો હોય. એકદમ healthy recipe છે, પૌષ્ટિક રેસીપી છે. ડિફરન્ટ ડિફરન્ટ લોટનો પણ તમે ઉપયોગ કરી શકો છો. થોડો ચોખાનો લોટ લો, થોડો જુવારનો લોટ લો, થોડો બાજરાનો લોટ લો, થોડો ઘઉંનો લોટ લો અને થોડો અલગ અલગ ડિફરન્ટ તમે મલ્ટીગ્રેન લોટ ભેગા કરી પણ મકાઈનો લોટ લેવાનો છે, બધા લોટ મિક્સ કરીને પણ તમે આવી રીતે આલૂ પરોઠા બનાવી શકો છો. તો હવે આપણે થોડું તેલ એડ કરીશું અને મેં 1 ચમચી તેલ ઉમેરી દીધું છે અને આપણા પરોઠા સોફ્ટ બને એટલા માટે 1 ચમચી તેલ વધારે ઉમેર્યું છે. અને હવે આપણે લોટને વધારે ને વધારે ટૂંપી લઈએ. તો ટૂંપવા માટે આપણે હથેળીની થોડીક મદદ વડે થોડો લોટને ટૂંપીશું. થોડોક લોટ કઠણ છે તો ટૂંપી ટૂંપી લોટને થોડો નરમ કરીશું, જેના કારણે લોટમાં થોડી નરમાશ આવે અને આપણે ઇઝીલી વણી શકીએ. વણવામાં થોડીક તકલીફ પડે પણ સાચવી સાચવીને વણવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો મસ્ત મજાનો આપણે લુવો બનાવી લઈએ. આ ટાઈપના લુવા બનાવી અને આ લુવામાંથી આપણે રેડી કરીશું આલૂ પરોઠા. ઓકે, ચલો જોઈએ સરસ મજાની રેસીપી. અહીંયા આપણે જે લુવો લીધો છે એ લુવાને આપણે થોડો વણી લેવાનો છે. વણવા માટે આપણે જેમ રોટલી બનાવીએ છીએ એ જ રીતે આપણે આલૂ પરોઠા બાજરાના લોટના વણી લઈશું. વણ્યા પછી આપણે લોટીમાં શેકી લઈશું. તો થોડું એક વખત એકદમ માત્ર ને માત્ર થોડું ઓછું શેકાય એ રીતે એમ તરત તરત ફેરવી લેવાનું છે. એ પછી તરત ને તરત આપણે તેલ લગાવી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું આપણું બાજરાના લોટનું પરોઠું વણાઈ ગયું છે અને હવે આપણે શેકી લેવાનું છે. શેકવા માટે જેવી રીતે આપણે આલૂ પરોઠા શેકીએ છીએ, થેપલા શેકીએ છીએ, એ જ રીતે આપણે આ થેપલાને પણ શેકવાના છે. તો અહીંયા આપણે થોડું અમથું ચડે એટલે પછી તરત જ આપણે ફેરવી અને તેલ લગાવી દેવાનું. તો અહીંયા આપણે જોઈએ તો જે બાજરાના આપણે એક સાઈડ આપણે ફેરવી લેવાનું છે, સાચવીને ફેરવવાનું, પછી તેલ લગાવવાનું. તેલ થોડું અમથું વધારે લેવાનું છે તો જ આપણા એકદમ કૂણા બનશે થેપલા. હવે આપણે ફરી શેકી લઈએ છીએ અને ફરી આપણે ફેરવી દેવાનું છે. બીજી બાજુ પણ થોડું તેલ લગાવી દેવાનું. અહીંયા મેં એક સાથે બે બે ત્રણ ત્રણ આપણે આલુ પરોઠાને શેકીએ છીએ, જેના કારણે ગેસ પણ ઓછો વપરાય. હવે ફરતી બાજુ છે એ પણ તમે જોઈ શકો છો, મેં થોડું તેલ લગાવી દીધું છે. તો બંને સાઈડ આછું પાતળું શેકાય એટલે આપણે તેલ લગાવી દેવાનું, જેના કારણે એકદમ સરસ પિંક થાય અને પ્રોપર રાઈટ વે પર શેકાય. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ નથી રાખવાની, મીડિયમ સાઇઝની, બહુ ફાસ્ટ પણ નહીં, બહુ મીડિયમ પણ સ્લો પણ નહીં, એવી મીડિયમ એમ કે ગેસની આંચ રાખવાની છે અને બસ આપણે ફેરવી લેવાનું. બીજી બાજુ આપણું બીજું પરોઠું પણ, સોરી, બીજું આલુ પરોઠું છે એ પણ શેકાઈ રહ્યું છે. એકદમ લાઇટ પિંક ન થાય ત્યાં સુધી શેકવાનું છે, શેકવાની જ ખૂબી છે. તો અહીંયા તમે બાજરાના જે વડા ખાઓ છો એના કરતાં તમે આ બાજરાના લોટના આલુ પરોઠા બનાવવાનું ઓછા તેલમાં ને ટેસ્ટ બહુ સારો આવે છે. હવે આપણે આવી જ રીતે બધા જ પરોઠાને શેકી લેવાનું છે. પેલી બાજુનું જે આપણું પરોઠું છે એ પણ શેકાઈ રહ્યું છે, તો એને પણ આપણે ફેરવી લઈશું. તો આ ટાઈપનું એકદમ ગોલ્ડન પિંક થવું જોઈએ. ઓકે, તો બસ આવી જ રીતે તમારે આનો ઉપયોગ કરવાનો છે. હવે અહીંયા આપણે આવી જ રીતે બધા જ પરોઠાને શેકી લેવાના છે. તો ખરેખર બહુ ટેસ્ટી લાગે છે. તમે ચા સાથે, કોફી સાથે, કોઈ ચટણી સાથે આ પરોઠા સર્વ કરી શકો, ઇવન અથાણા સાથે પણ આ પરોઠા ખાઈ શકો છો. તો અહીંયા મેં જેવી રીતે તેલમાં શેક્યા છે એવી રીતે તમે બાળકો માટે સ્પેશિયલ બનાવતા હોય તો તમે બટરમાં પણ આ પરોઠાને શેકી શકો છો અને ઉપરથી ચીઝનું લેયર પણ કરી શકો છો. તો ખરેખર આ સરસ મજાના બાજરાના લોટના આલૂ પરોઠા એકવાર તમે ખાઓ, વારંવાર બનાવવાનું મન થશે એવા ટેસ્ટી છે. તો આ રેસીપી આપ સૌને પસંદ આવી હોય તો દિલથી તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને આવી રીતે તમે ટેસ્ટી આ રેસીપી ચોક્કસ બનાવજો. આશા રાખું છું આપ સૌને આજની આ આલુ પરોઠા જે સ્પેશિયલ બાજરીના લોટના છે, એકદમ healthy recipe છે, તે પસંદ આવી હશે. તમે ડાયટ કરો છો, તમારે વેઇટ લોસ કરવું છે તો આલુને બદલે તમે પાલક એડ કરો અને ઓછા તેલમાં બનાવી શકો છો.